જય માતાજી મિત્રો, હું છું મહેશ કડિયાળી અને આજ એક તમારા માટે છે ને બહુ જોરદાર વીડિયો છે. તો વીડિયો આજ આખો પૂરો વીડિયો જોઈ લેજો, કેમ કે તમારી હારે પણ ક્યારેક આવું બની શકશે, કારણ કે મારી હારે આવું બન્યું છે ને હું તો છેતરાણો નથી ભાઈ, કેમ કે હું થોડોક ભણેલો છું એટલે મને થોડુંક આમ અનુભવ છે, એટલે હું છેતરાણો નથી, કારણ કે હું આની પહેલાં એકવાર મારે હારે એવું થઈ ગયું હતું એટલે મને થોડોક અનુભવ છે, એટલે હું વાયસા વગર કોઈ દિવસ વસ્તુમાં કઈ દિવસ ક્લિક ન કરું. તો તમારી હારે પણ જો આ વસ્તુ ન બને અને તમે પણ ન છેતરાવ તો આ વીડિયો પૂરો જોઈ લેજો, કારણ કે મારે મારી હારે છે ને એક ફ્રોડ થઈ ગયો છે, બહુ જોરદાર ફ્રોડ. અને અત્યારે ફ્રોડનું નવું એક માર્કેટમાં લોન્ચ થયું છે કે આપણા જેવા મોબાઈલમાં આપણે કેમ જેમ સાદા નંબર હોય છે એવી જ રીતે એ લોકોના મોબાઈલ નંબર હોય છે. અને છે ને આપણે આપણે યાર એવી રીતે કોન્ટેક્ટ કરે છે ને કે આપણે ખાલી ખાલી ક્લિક જ કરવાનું, ક્લિક કરો એટલે પૈસા ખાતામાંથી ગયા. ને એ યાર ગૂગલ પેમાં એ ટાઈપના મેસેજ નાખે છે અને વોટ્સઅપમાં નાખે છે અને ટેક્સ્ટ મેસેજ નાખે છે, અને એનું લખાણ એ પ્રમાણે હોય કે જાણે આપણે ગમે એવો માણસ હોય ને તો બેંકમાં આપણે કેમ મેસેજ પડે એ પ્રમાણે મેસેજ પડે છે, અને એ છેતરાઈ જ જાય, ગમે એ માણસ છેતરાઈ જાય. તો હું આ વીડિયો મારે બનાવવાનો હેતુ એવો છે કેમ કે મારી હારે બન્યું છે એ તમારે હારે ન બને. હમણાં એક નવી આ બધી એની ટેકનોલોજી છે, બધું મગજમાં એ બધા કઈ રીતના ભગવાને બધાને મગજ ફિટ કરી દીધા છે ને એ કાંઈ ખબર નથી પડતી, અને માણસને છેતરવાના ધંધા કરે છે. તો મારી હારે થયું છે એટલે હું તમને એવી સલાહ આપું છું, આ વીડિયો પૂરો જોઉં કે તમારે હારે પણ એવું ન થાય. અને લાઈવ પ્રૂફ, આમાં વ્યૂઝ હાટો વીડિયો નથી બનાવવો મારા વાલા, મારે તમને તમે છેતરાવ નહીં એ માટે થઈને મેં આ વીડિયો બનાવ્યો છે. તો પૂરો વીડિયો જોઈજો, હું તમને લાઈવ પ્રૂફ બતાડું. થોડોક એવો નાનો એવો જ વીડિયો છે, પણ યાર ફ્રોડ છે ને ફ્રોડથી સાવધાન થઈ જાજો, કારણ કે છે ને તમારે યારે પણ આવું કોઈ દિવસ બને. અને તમારે યારે બન્યું હોય તો તમે આ વીડિયો જોવો ને વીડિયો પછી તમારે યારે કદાચ એવું બન્યું હોય તમે પણ આ પાંચ માણાના વીડિયો શેર કરી દેજો. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. તો મિત્રો હવે છે ને આ મારો બીજો મોબાઈલ છે, આ મારો મેન ફોન આ જ છે. તો હવે હું તમને છે ને આમાં ડાયરેક્ટ પહેલાં ટેક્સમાં લઈ જાઉં. જો આ ટેક્સ્ટ મેસેજ છે તો ટેક્સ્ટ મેસેજમાં મેં માર્યું એટલે આ પ્રમાણે છે ને બધા નંબર આવશે. તો એમાં છે ને મેસેજ આવા બધા મેસેજ છે ને એમાં એનો મેસેજ કઈ પ્રમાણે છે ખબર છે? અહીં લખ્યું જે એક્સ એસબીઆઈ યુપીઆઈ. તો મેં આમાં ક્લિક કર્યું તો પછી એના મેસેજ કઈ પ્રમાણે છે ખબર? જો આપણે જ્યાં જેમ બેંકમાંથી મેસેજ આવે ને એ જ પ્રમાણે છે. આ લાઈવ પ્રૂફ વીડિયો છે. ડિયર યુપીઆઈ યુઝર એકાઉન્ટ સાસઠ બેતાલીસ ડેબિટ બાય સો રૂપિયા ઓન ડેટ ચોવીસ December, try to PhonePe referral number it you not you call. આમાં કોલ એસબીઆઈ, જાણે આપણે એમ થાય કે એસબીઆઈનો જ નંબર છે, પણ મારે આ ચોવીસ તારીખે સો રૂપિયા ડેબિટ થયા નથી ભાઈ. એ લોકોએ મેસેજ એવો નાખ્યો છે. અને વધારે પડતું છે ને એના મોબાઈલ નંબરમાં હાઈવે ડિલે ડિલાઇટ એવું કાંઈક લખેલું છે, મને પૂરું વાંચતા નથી આવડતું. તો આ પ્રમાણે એને ટ્રુ કોલરમાં તમે નંબર નાખો ને તો પણ આ પ્રમાણે જ લખેલા આવે છે હાઈવે. તો એનો મેસેજ આ રીતનો આવે છે. જો ગૂગલ પેમાં એવું લખેલું છે હાઈવે. તો અત્યારે હું લખ્યું છે રિક્વેસ્ટેડ રૂપિયા તેતાલીસો ને સાસઠ રૂપિયા ફ્રોમ you You on Google Pay એ once approved. આ મતલબમાં ગૂગલ પેમાં હવે રિક્વેસ્ટ નાખી છે અને આ રીતનો ફ્રોડ છે. અને કોલે આવ્યો હતો મારામાં, એના નંબરે હું તમને આડી દઉં. ને આ રીતે છે ને મેં ડાયરેક્ટ આ તેતાલીસો ને સાસઠનો પહેલાં મેસેજ પડ્યો, એટલે મને કાંઈ ખબર નથી કે આ રીતનું એનું ફ્રોડ હશે, પણ હું ડાયરેક્ટ છે ને એનો પહેલાં કોલ આવ્યો મારામાં, મેં કાંઈ જોયું નહોતું, મારા સમય નહોતો એટલે મેં જોયું નહોતું, એટલે એનો કોલ આવ્યો સીધો મારામાં. અને કોલ આવ્યો ને એટલે ડાયરેક્ટ હવે છે ને મને કીધું કે તમે ગૂગલ પર google pay ખોલો અને તમારા ખાતામાં છે ને એક સ્કીમ છે, સ્કીમ છે મને એમ કીધું. એટલે સ્કીમ કઈ પ્રમાણે ખબર કે તમે ગૂગલ પેમાં આપણે કોઈને પણ પૈસા ટ્રાન્સફર કરીએ અને આપણે કેમ આપણે રિવોર્ડ મળે છે, આપણે જે પાંચ રૂપિયા આવે છે ગૂગલ પેમાંથી, એ પ્રમાણે મને હવે કીધું કે તમારે સ્કીમ છે અને તમને છે ને એક મસ્ત મજાનું વાઉચર મળ્યું છે ને તેતાલીસો ને સાસઠ રૂપિયાનું વાઉચર મળ્યું છે, એટલે તમે ડાયરેક્ટ એને રિવોર્ડને ઓલું કરશો એટલે તમારા ખાતામાં ડાયરેક્ટ પડી જાય. એ ભાઈએ મને એ પ્રમાણે કોલ કરી અને કીધું, એટલે હું ડાયરેક્ટ પછી ગૂગલ પેમાં જ ગયો. એટલે ગૂગલ પેમાં ગયો ને એટલે કઈ પ્રમાણે આવ્યું એ પણ તમને બતાવું. તો મિત્રો હવે હું ગૂગલ પેમાં આવી ગયો છું અને સી ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રીમાં માર્યું એટલે છે ને જો અહીંયા તમને લખેલું દેખાતું હશે હાઈવે ડિલેટ એવું કાંઈક લખેલ છે, દસ જાન્યુઆરી આવેલો છે, રિક્વેસ્ટ એક્સપાયર એવું લખેલ છે, એટલે રિક્વેસ્ટ હવે નાખી હતી પણ મેં છે ને સ્વીકારી નથી. બાકી મેં સ્વીકારી હોત ને તો તેતાલીસો ને સાસઠ રૂપિયા મારા ખાતામાંથી પડી જાત. અને જો એની બધી ડિટેલ નાખેલી છે, એનું કોટક બેંકમાં છે અને મારી બેંક એ બતાવે શિયાળ મહેશ ભીમાભાઈ. તો આ પ્રમાણે છે. આમાં મેં કંઈ બ્લર કર્યું હોય છે તો મારી સેફ્ટી પ્રમાણે બ્લર કર્યું હોય છે, પણ જો આ રીતે ગૂગલ પેમાં રિક્વેસ્ટ નાખે છે એ લોકો અને આપણે ડાયરેક્ટ ક્લિક કરશું ને એટલે ડાયરેક્ટ આપણા ખાતામાંથી એ જેટલી રિક્વેસ્ટ નાખીએ ને એટલા પૈસા ડાયરેક્ટ કપાઈ જાય. તો તમે પણ સાવધાન રહેજો. અને હજી એના નંબરને હું તમને કોન્ટેક્ટ આપી દઉં છું. તો મિત્રો છે ને એનો કોલ આવ્યો ને ત્યારે મારે ઓટોમેટિક રેકોર્ડિંગની સિસ્ટમ હતી, તો એ રેકોર્ડિંગ મેં ફોનમાં કરી નાખ્યું છે, એ આ ફોનમાં રેકોર્ડિંગ કરેલું જ છે. અને આની પછી પાછું આપણે કોલે કરવાનું છે, તો થોડુંક એવું રેકોર્ડિંગ છે, તમે સાંભળજો કઈ રીતે એ વાત કરે છે.
भाई बोल रहे हैं ना?
हाँ कौन?
सर, आपको google pay company से कॉल किया गया है सर। आप जो google pay चला रहे हैं ना इस नंबर पे?
हाँ।
जी, google pay में चार हजार तीन सौ छियासठ रुपए का कूपन मिला है, तो कूपन को रिसीव क्यों नहीं किए सर?
किसका कूपन मिला है?
ये google pay company के थ्रू से बोनस रिवॉर्ड मिला है चार हजार तीन सौ छियासठ, तो अभी तक आपने चेक क्यों नहीं किए सर?
चेक कर लो।
हाँ, अभी आप google pay खोल के चेक कीजिए, देखिए कूपन दिख रहा है या नहीं दिख रहा है सर?
एक मिनट, इसमें करना होगा
google pay आप पहले खोले।
जी, फिर
google pay खोलने के बाद देखो चार हजार तीन सौ छियासठ जो कंपनी बोनस भेजते है वो बोनस कूपन दिख रहा है।
अभी तक तो किसी का कॉल नहीं आया। छह साल से छह साल से यूज कर रहा हूँ मैं अभी तक।
सर देखो देखो सर, आपको जब google pay company के थ्रू से कूपन मिलेगा तभी तो आपको कॉल जाएगा ना सर।
वो मेरे मुझे कभी मिला ही नहीं है और कॉल भी नहीं आया सर अभी तक।
सर देखो, आपका कल की डेट में एक कूपन मिल चुका जो कि अभी तक आप चेक नहीं किए थे, इसलिए कॉल किया गया है।
ऐसा भी होता है सर कि कोई कॉल करता है कूपन होने के बाद?
बिल्कुल सर, बिल्कुल होता है।
अरे यार क्या बात कर रहे हो आप।
देखो सर, अगर आपको कूपन लेना है तो आप ले सकते हैं, अगर नहीं भी लेना है तो कोई दिक्कत वाली बात नहीं है, ठीक है ना सर?
Okay sir.
लेकिन आप हमारे ग्राहक हैं, इसलिए मैं आपको जानकारी दे दे रहा हूँ सर। कूपन लेने में कोई दिक्कत आ रही है सर?
मुझे तो नहीं लगता सर, मुझे सर नहीं लगता कि आप यार गूगल से बात कर रहे हो। इसका इसका एजेंट ऐसे बात करता है सर?
क्या सर? तो सर कैसे बात करते हैं सर, आप ही बता दीजिए।
वो सर आप थोड़ा सा घबरा रहे हो बात करने में, मुझे पता चलता है सर।
सर मैं आप मैं आपसे क्यों घबराऊंगा सर?
वो बात करने में बात करने में घबरा रहे हो, मेरे से नहीं घबरा रहे हो, क्योंकि उसका एजेंट बात करता है तब पता चल जाता है सर।
आप सर हमारे तो कैसे? तो सर देखो आपको
आप सही से बात नहीं कर रहे हो।
तो कैसे बात करूं सर? आपको लेना है तो आप ले सकते हैं, नहीं लेना तो कोई दिक्कत वाली बात नहीं, आप कॉल डिस्कनेक्ट कर दीजिए।
नहीं सर, मुझे नहीं चाहिए ना सर।
તો આવી રીતે કાંઈક રેકોર્ડિંગ મેં કરી નાખ્યું હતું, કારણ કે મારે ઓટોમેટિક સિસ્ટમ હતી ને આ ભાઈ એ રીતે મને કહેતા હતા કે તમારે રિવોર્ડ આવ્યો છે ને કૂપન આવ્યું છે ને એને ક્લિક કરો, એટલે ક્લિક કરો ને એટલે મેં ડાયરેક્ટ Google Pay ખોલ્યું ને, જ્યારે Google Pay ખોલ્યું ને આ ભાઈનો ફોન આવ્યો ત્યારે ત્યારે પે લખેલું ડાયરેક્ટ એવું, એટલે રિક્વેસ્ટ મની એવું લખેલું હતું ને પે લખેલું હતું, એટલે એમાં સીધા મારો એટલે સીધા એના ખાતામાં ટ્રાન્સફર થઈ જાય ઓટોમેટિક. તો હવે એને આપણે કોલ કરીએ એ પણ તમે જો. તો હવે આ એના નંબર છે અને રંજન રૂહી એવું એનું ટ્રુ કોલરમાં નામ છે અને અત્યારે જો આ એના નંબર છે, આ નોટિસ કરી લેજો નંબર એકાણું બસો સત્યાસી સો એકત્રીસ આ એના નંબર છે. અત્યારે તો સો ટકા કોલ પણ નહીં લાગે, જો ડિસ્કનેક્ટ થઈ ગયો યાર call.
Currently switched off. Please try later.
તો મેં એને છે ને બે વાર કોલ કર્યા, પણ અત્યારે એનો ફોન સ્વિચ ઓફ આવે છે. બાકી હું એને અત્યારે એને ધબધબાવી નાખત કે કઈ રીતે ફ્રોડ કરે છે, તો એ બધી માહિતી લઈ લેત. પણ યાર છે ને તમારે યારે પણ આવું ન બની જાય એનું ખાસ ધ્યાન રાખજો. બાકી આપણા જેવાને તો બાકી આપણા જેવાને શું હોય કે હજાર રૂપિયા પાંચસો રૂપિયા આપણી મજૂરી કરતા હોય, ત્રણસો ને પાંચસો ને આપણી મજૂરી કામ કરતા હોય ને યાર એમાં ખાલી હજાર રૂપિયા કપાઈ જાય ને તો આપણા માટે બહુ અઘરું થાય. કેમ કે આપણે પૂરું વાપરતા ન હોય પૈસા, આપણે કાંઈક લેવું હોય તો આપણે વિચાર કરતા હોય કે યાર આ પાંચસોની વસ્તુ છે કઈ રીતે લેવી આપણે, તો હમણાં થોડાક દી ખમી જાય પછી લેવું. આપણે ઘણાને એવું હોય, બધાની પરિસ્થિતિ સરખી ન હોય, તો કોકને જેની પાસે પૈસા હોય ને એના વયા જાય તો એને કાંઈ ઉપાધિ ન હોય, પણ આપણા જેવાને યાર બહુ તકલીફ પડે. શું કહેવું તમારું? કેમ કે હજાર રૂપિયા ખાલી ખાતામાંથી વયા ગયા હોય તો યાર આપણે એક તો માંડ ત્રણસો રૂપિયા દાડી કરીને ભેગું કરતા હોય ને એમાં તો હજાર વયા જાય તો બહુ અઘરું થાય. તો ખાસ કરીને આવી આવા ફ્રોડ ફ્રોડ લોકોથી સાવધાન રહેજો. અને કોલ કોલ આવે ને તો પહેલાં છે ને યાર હંમેશા વાતચીત સરખી કરવાની, અને ગૂગલ પેમાં હોય કે ફોનપે હોય કે પેટીએમ હોય કાંઈ પણ હોય એમાં ક્યારેય કોઈ દિવસ એને ખોટા ગોદા મારવાની. બાકી છે ને આપણે ખાલી એક ક્લિક કરશું ને તો આપણા પૈસા ખાતામાંથી હોય ને સાફ કરી જાય, ને એકવાર સાફ કરી જાય પછી તમારે કાયમી માટે સાફ થઈ જાય, એટલું યાદ રાખવાનું. તો આવાથી લોકોથી સાવધાન રહેજો. ને આજનો વીડિયો ગમ્યો કે નહીં એક લાઇક કરી દેજો યાર. ને આવા ક્યારેય પણ ફ્રોડ થશે ને મારી યારે થાય તો હું તમારે યારે અવશ્ય શેર કરી. તો ચાલો આજ માટે આટલું હતું, ફરી મળીએ નવો vlog સાથે. જય માતાજી, જય મોગલ.